લોકસભાની ચૂંટણી પરિણામ બાદ ફરી એકવાર રાજકોટ અગ્નિકાંડનો મુદ્દો ઉઠ્યો. સીટના ઇન્ટ્રીમ રિપોર્ટમાં થયો મોટો ખુલાસો. દસ મુદ્દાઓના આધારે સીટે સરકારને સોંપ્યો રિપોર્ટ.
એટલે કે અરજી કરનાર આ ગેમ ઝોનના માલિકોએ જાણી જોઈને એક દસ બે હજાર બાવીસ પહેલાં ક્યારથી બાંધકામ હતું જે લખવું આ એફિડેવિટમાં બહુ જરૂરી હોય છે, તેનો ઉલ્લેખ કરેલો નહીં, એટલે તે પૂર્તતા માંગી છે. ડ્રોઈંગમાં એરિયા ટેબલમાં જરૂરી સુધારા કરી પૂર્તતા કરશો. એફએસઆઈની ગણતરી દર્શાવશો. ચાલુ વર્ષનો ભરપાઈ કરેલ મકાન વેરાની નકલ સામેલ રાખેલ નથી, જેની પૂર્તતા કરશો. જરૂરી બાહેધારી પત્રક સ્ટેમ્પ પેપર સહ રજૂ કરશો. Society N O C, airport N O C, fire N O C રજૂ કરશો, એટલે કે રજૂ કરેલ ન હતી. સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ રજૂ કરશો. આમ જુઓ તો મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ, જે તે પોલીસ ખાતાના અધિકારીઓ, લોકલ પોલીસ સ્ટેશનની હદના અધિકારીઓ, એ તમામે આંખ આડા કાન કરી એમની ફરજ પૂરી નથી કરી એનું કીધા વગર સ્પષ્ટપણે એ લોકો સ્વીકાર કરે છે. આ બનાવ પહેલા સ્થળ પર જે સ્થિતિનો તાગ મેળવવાનો હતો તેનું શું કર્યું તે બાબતે સાવ સાયલન્ટ છે. એક ચાર પાંચ બે હજાર ચોવીસની રેગ્યુલરાઇઝેશનની અરજી આવી હતી, તેમાં નવ પાંચ બે હજાર ચોવીસે જે વાંધા લખ્યા એ પછી આ ધવલ કોર્પોરેશન, એટલે કે જે આ ટીઆરપી ઝોન છે, એ લોકો નથી આવ્યા અને ખુલાસો નથી થયો અને આ ઘટના થઈ તેનો ખાલી ઉલ્લેખ છે. તેમના નાક નીચે છેલ્લા ત્રણેક વર્ષથી આ એક્ટિવિટી ચાલતી હતી તે બાબતે સદંતર મૌન સેવવામાં આવ્યું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.